નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના બે યુવકોના મોત. રાજસ્થાનના બાડમેર નજીક થયેલા કાર અકસ્માતમાં બોટાદના બે યુવકોના મોત. અમદાવાદથી કાર લઈ બંને મિત્રો રામદેવ પીરના દર્શને ગયા હતા. બોટાદમાં રહેતા અને અમદાવાદ ખાતે અભ્યાસ કરતા બે મિત્ર અમદાવાદથી કાર લઈ રાજસ્થાનના રામદેવ પીરના દર્શન કરવા માટે નીકળ્યા હતા અને બાડમેરથી થોડે દૂર અન્ય એક કાર સાથે અકસ્માત સર્જાતા પોતાની કારમાં બ્લાસ્ટ થતાં બંને મિત્રો કારમાં જ બળીને ભડથું થઈ જતાં બંનેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ બોટાદમાં રહેતા અને અમદાવાદમાં અભ્યાસ કરતા શ્રેયસ અશ્વિનભાઈ વોરા ઉંમર વર્ષ 20 અને તેના મિત્ર આદિત્ય મેહુલભાઈ મહેતા ઉંમર વર્ષ 20 અમદાવાદથી તારીખ 19 માર્ચ 2025ના રોજ રાત્રિના સમયે કારમાં રાજસ્થાનના રામદેવ પીરના દર્શન કરવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન રાજસ્થાનના શિવધાના વિસ્તારમાં વહેલી સવારના સામેથી આવી રહેલી કાર સાથે અકસ્માત સર્જાતા કારમાં બ્લાસ્ટ થતાં કારમાં સવાર બંને મિત્રો કારમાં બળીને ભડથું થઈ ગયા હતા. જ્યારે અકસ્માત સર્જનાર કારમાં સવાર એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. આ અકસ્માતની ઘટનાને પગલે રાજસ્થાન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને યુવકોના મૃતદેહને પીએમ માટે ખસેડ્યા બાદ તપાસ કરતા બંને યુવકો બોટાદના હોવાનું જણાતા રાજસ્થાન પોલીસે બોટાદ પોલીસ મારફત બંને યુવાનોના પરિવારને જાણ કરતા મૃતકના પરિવાર રાજસ્થાન દોડી ગયા હતા. પરિવારજનોએ બંને યુવાનોના પીએમ તેમજ ડીએનએ સહિતના રિપોર્ટ કરી મૃતદેહનો કબજો મેળવ્યો હતો. ત્યારબાદ બંને યુવાનોની અંતિમ વિધિ બોટાદ ખાતે કરવામાં આવી હતી. આશાસ્પદ યુવકોના અકાળે અવસાન થતાં પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.